વડોદરામાં સમાથી નેશનલ હાઈવેને જોડતો રોડ ધોવાઈ ગયો છે. ડમરુ સર્કલ પાસે નેશનલ હાઈવેના રોડનું ધોવાણ થયું. પાલિકાએ કપચી નાખી તો કપચી પણ ધોવાઈ ગઈ. રોડ ધોવાતા અકસ્માતો થઈ રહ્યા હોવાની ફરિયાદ રાહદારીઓ કરી રહ્યા છે. છેલ્લા 15 દિવસથી ધોવાણ થયું છે અને છતાં પણ કોઈ કામગીરી નથી કરવામાં આવી તેવી પણ લોકોની ફરિયાદ છે. વડોદરામાં સમાથી નેશનલ હાઈવેને જોડતો રોડ ધોવાઈ ગયો છે. ડમરુ સર્કલ પાસે સમગ્ર રોડનું ધોવાણ થઈ ગયું છે. રોડ ઉપર જ્યાં જુઓ ત્યાં ખાડા જોવા મળી રહ્યા છે, ભૂવા જોવા મળી રહ્યા છે. પહેલેથી જ ધોવાયેલો રોડ હતો, તેના પર પૂર બાદ વધુ એક ધોવાણ થયું છે. પાલિકાએ કપચી પણ નાખી આ ખાડા પૂરવા માટે, તો આ કપચી પણ ધોવાઈ ગઈ હતી અને અત્યારે લોકોને હાલાકી પડી રહી છે. વાહન ચાલકોને પોતાના વાહનો સાથે પસાર થવામાં ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. વડોદરામાં સમાથી નેશનલ હાઈવે તરફ જવાનો રસ્તો ધોવાઈ ગયેલો, ખખડધજ થઈ ગયેલો જોવા મળી રહ્યો છે અત્યારે.